માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે નવી જ ચેલેન્જ વિડીયો. તો એ ચેલેન્જ કઈ રીતની રમવાની છે અને એનું શું નામ છે હું તમને કહી દઉં. તો આ બાજુ લાઈન બતાવો બોલાવે. આ પાટે અહીંયા ઊભું રહેવાનું છે, આ રીતનું ઊંધા ઊભું રહેવાનું. કઈ રીતનું? ઊંધા. અને ઊંધા દોટવાનું કેવી રીતે? આવી રીતે આમ ઊંધા ઊંધા દોટીને આમ છેલ્લે આપણે એક લાઈન ગાડેલી છે, અહીંયા જે પહેલાં પહોંચી જાય, ઓછા ટાઈમમાં જે પહેલાં પહોંચી જાય એ આજનો વિનર બનશે. એટલે આજની રમતનું નામ છે ઊંધો દોડો અને ઇનામ જીતો. અને જે પહેલા નંબરમાં જે આવી જશે આપણે એને ઇનામમાં બસો રૂપિયા આપીશું. તો સમજી ગયા ને બધાય?
હા.
તો આપણે બધા નંબર આપી દઈએ, બરાબર? હાલો, ઊંધા ઓલે તો આપું. હા, તમ તાર બધાને આપી દઈશ, બધાને મળી જશે,
બધાને મળશે.
હા, તેર
ડબલ ડબલ નો આવે.
તેર નંબર ગમે તાર બાર નંબર.
તો આ કાનાભાઈ બતાવી દો.
આઠ નંબર આપણો આઠ.
તો મિત્રો, આપણે પહેલા રાઉન્ડમાં એક થી પાંચ ખેલાડી છે. તો આપણે જો, શું નામ તારું? અબા જવા ડબા.
ડબ્બા ડબ્બા.
કાર્તિકભાઈ, હિરેનભાઈ, તારું નામ?
કાર્તિક ને હિરેન.
પપ્પુભાઈ, રાજવીરભાઈ અને સહદેવ.
રાજવીરભાઈ ટકા.
સહદેવ થોડોક સેટો ઉભો રહે. તો તમારામાં ચાલુ થાય, હું એક થી ત્રણ કહું ને એટલે દોટવાનું ચાલુ કરજો. ઊંધા ઓલે, બરાબર? સત્તા ઓલે દોટશો ને તો નહીં મેળવવાનું, વચ્ચે પડી જાવ ને તો ફરી કાંઈ આવીને દોટવાનું છૂટ. રેડી છે ને બધા? એક, બે, ત્રણ, દોડો. જો રાજવીરભાઈ, તો આપણે આ રાઉન્ડના વિનર છે રાજવીરભાઈ. તો હવે આવશે બીજો રાઉન્ડ. જેમ કે છ નંબર, પાંચ નંબર આવી ગયા છે ને, એટલે છ નંબર, સાત નંબર, આઠ નંબર ને નવ નંબર અને દસ નંબર આ રીતે આવશે. પછીના રાઉન્ડમાં આવ્યા છે આપણે રવિભાઈ, પોપટભાઈ, આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ.
ઓલા એટ.
અધર જો ઊભું ન રહે દોટવાનું હો ફાઇલ. શું નામ તારું? સાહિલભાઈ અને ધવલભાઈ. તો રેડી ધવલભાઈ? એ કહું ને એટલે દોટજો. તો આ રાઉન્ડના વિનર બન્યા છે આ શું તેમ સાહિલભાઈ ને? સાહિલભાઈ. આ સાહિલભાઈ બીજા રાઉન્ડના વિનર બન્યા છે. અને હવે પછી નંબર આવશે નવ નંબર સુધી આવી ગયા હતા, દસ આવ્યા ને, હવે પછી અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. પછીનો વારો આવ્યો છે. શું ભાઈ તારું નામ? ભૂલી જવાય. મનોજભાઈ, કાર્તિકભાઈ, ગબાભાઈ, કાનાભાઈ અને વિરાટભાઈ.
કાનાભાઈ.
બરાબર? આ પંદર સુધીના માણસો આવી ગયા છે. તો તમે રેડી થઈ ગયા? તો રેડી થઈ ગયો. એક, બે, ત્રણ.
તો આ રાઉન્ડનો વિનર થયો છે વિરાટ, અને આપણે એક ભાઈ કાનાભાઈ તો પડી ગયા, તો વાંધો નહીં. તો હવે પછીના નંબર જે બાકી રહ્યા એમને લઈ લઈએ. તો હવે પછીના આપણે છેલ્લા રાઉન્ડમાં બાકી રહ્યા છે કાળુભાઈ, નિકુલભાઈ અને બીજા કાળુભાઈ.
નિકુલભાઈ.
તો રેડી તમે? તો આપણે આ વિનરના વિનર થયા છે કાળુભાઈ. તો હવે જેટલા ચાર વિનર રહ્યા ને એમના થશે ફાઇનલ. તો ચારે વિનર કોણ છે ફાઇનલમાં? એક, બે, ત્રણ ને ચાર હાજર જ છે. તો હવે નેક્સ્ટ રાઉન્ડ. હવે પછીના આપણા ચારે ચાર વિનર આવી ગયા. પહેલા રાઉન્ડમાં વિનર રાજવીરભાઈ થયા હતા, બીજા રાઉન્ડમાં આ ભાઈ વિનર થયા હતા, ત્રીજા રાઉન્ડમાં વિરાટભાઈ અને ચોથા રાઉન્ડમાં આપણા કાળુભાઈ. તો રેડી ને બધા ચારે ચાર? ઓકે. હવે તમે ચારે ચાર રેડી ભાઈ? એક, બે, ત્રણ.
બહુ
તો ત્યાં આ રાઉન્ડના વિનર થયા છે આપણા રાજવીરભાઈ. અને આ બધાએ ઘણો પ્રયાસ કર્યો, તમે વિનર જ કહેવાય ચારે ચાર. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી રમત.
channel તમારી ને રમત અમારી.